પોરબંદરના 286 વર્ષ પૌરાણિક શ્રીનાથજી મંદિરે હુતાશણી નિમિત્તે વિશેષ દર્શન યોજાયા હતા, જેમાં પાલિકા પ્રમુખના હસ્તે મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. હિન્દુ સનાતન સંસ્કૃતિમાં હોલિકા દહન અને ધૂળેટીનું ખૂબ મહત્વ પ્રાચીન વખતથી જળવાઈ રહ્યું છે. એવા હુતાશણી અવસરે શીતલા ચોક વિસ્તારમાં આવેલ 286થી વધુ વર્ષના પ્રાચીન એવા શ્રીનાથજી મંદિરે હોલિકા પ્રદીપન બાદ સાંજે 7 કલાકથી વિશેષ શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ ધૂળેટીના દિવસે પણ આ દર્શનનો લાભ લીધો હતો. સ્વર્ગસ્થ માસ્તર મગનલાલ મુરલીધર પરિવાર દ્વારા નિયુક્ત મુખિયાજી શ્રી હરિઓમ રસિકચંદ્ર ભટ્ટના વરદ હસ્તે ઉપસ્થિત સૌ દર્શનાર્થીઓને ભગવાનની પ્રસાદી રૂપે ખજૂર અને ધાણીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. તો પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના હસ્તે મંદિર ખાતે ધ્વજારોહણ પણ કરાયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.